સુરતમાં વધુ એક બાળાને નરાધમે પિંખી નાખી હોવાની ઘટના બની છે વિસ્તારમાં ઝૂંપડામાં લઈ જાય બાળાને માર મારી કિશોરે બળાત્કાર ગુજાર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે સુરતમાં વધુ એક બાળાને નરાધમે પિંખી નાખી હોવાનું સામે આવ્યું છે સુરતમાં જંગીરપુરા ખાતે રહેતા શ્રમજીવી પરિવારની બાળાને એક કિશોરે ઝુંપડામાં લઈ જઈ થપ્પડો મારી બાળાને ધમકાવી તેની પર બળાત્કાર ગુજાર્યો હતો તો બાળાને લોહી નીકળતા નરાધમ ભાગી છૂટ્યો હતો બાળાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી તો બનાવની જાણ થતા પોલીસે સ્થળે દોડી જઈ ગુનાનાદી તપાસ હાથ ધરી હતી અમે હકીકત એવી છે કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન જે છે એની જે વરિયાવ ચેકપોસ્ટ છે એની બાજુમાં ત્યાં એસએમસીના જે મિનરલ વોટરનું ત્યાં કામ ચાલે છે એ કામ અર્થે ત્યાં આઉટ સ્ટ્રીટના મજૂરો પણ એમાં ત્યાં કડિયા કામની અને બીજી બધી મજૂરી કામ કરતા હોય છે એ રીતે આ કામે જે ભોગ બનનાર બાળકી જે છે એ એના કાકા કાકી જે છે એમને એક દોઢ એક વર્ષનું નાની દીકરી છે એની સાર સંભાળ રાખવા માટે આ ભોગ બનનારને એના કાકા કાકી સાથે રાખતા હતા ગઈકાલે આ જે એના કાકા કાકી જે છે એ એમની નાની બાળકીને તાવ આવેલો હોય એ બંને માણસો ત્યાં દવાખાને ગયેલા હતા દવા લેવા માટે અને બપોરના બાર વાગ્યા આસપાસ જ્યારે પરત આવ્યા ત્યારે જે ભોગ જે છે એ ત્યાં ઘરમાં બેસી અને રડતા હોય અને એમના આ બાબતે ભોગ બનારને પૂછપરછ કરેલી તો ભોગ બનારી એવું કહેલું કે મતલબ કે સળિયો વાગ્યો છે જેથી આ બ્લડિંગ કેવું કંઈ લોહી કંઈ આવે છે જેથી આ જે એના કાકા કાકી જે છે એ તાત્કાલિક આ બાળકીના નજીકમાં જ તે પહેલો હોસ્પિટલ જે છે ત્યાં લઈ ગયેલા ત્યાં ડૉક્ટર સાહેબે સારવાર માટે એનો ચેકઅપ કરતા ડોક્ટર સાહેબને એવું જણાવેલું કે આ જે બાળકી જે છે ભોગ બનનાર એની સાથે બળજબરીથી કોઈએ સંભુક કરવા માટે પ્રયત્ન કરેલો છે જેથી કરીને પોલીસને જાણ કરતાં અમરોલી પોલીસ તે તત્કાલિક પહોંચી ગયેલી અને આ કામે જે ભોગ બનનાર જે છે એના કાકીની ફરિયાદ લઈ અને ધોરણસોનો ગુનો દાખલ કરી અને હાલમાં તપાસ ચાલી રહી છે